આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે, આમાં બાપા તો ખેતરમાં જે લાઈન લઈ લઉં તાપનું. જેવી મજા આવે હે, બાપા ખેતરમાં જતા તાવની મોજ કરી લઉં. આ, આ. લે, જેવી મજા આવે, ઠંડુ ઠંડુ.
આ બપોર ચડી હ અને હવે ઘેર જઈને રોટલો બોટલો ખાવો. મારે પેલા છોકરાની બહુ ચિંતા, હજી ના હોય ને હંગાત રખડવા નાહી જાય. હ, શિખર ઘેર શક નહીં, મને જવા દે ને. એટલે આ લાઈન હાથ પગ ધોઈને જઈ આવું, પેલા શોધવા મારે જવું પડશે, કોઈ દેખાતોય નહીં. લાઈન હાથ પગ ધોઈ નાખું લાઈન. હા હા, મારો બેટો. અલ્યા તારી શું અલ્યા અલ્યા મય યાર મય પડે હું લે તું.
અરે બાપા, તાપનું નાવા દો ને.
લે નેકર નેકર, આ તો લુગડો ધોવાનું પાણી. હા, તું મય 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 ચો મય.
ના બાપા, નાવા દે, હું તો નાવું જાઉં.
લે નેકર લે છોકરા, લે નેકર લે, મારે પાણી ભરવા દે લે મારે.
નહીં ને કરવાનો તાપનું નાવા. એ ના ના હે, નાવા દે, નકર પીપળું તોડી નાખે.
અલે હાથ પગ ધો, લે હાથ પગ ધોવા મારે પણ.
ના હે, નહીં ધોવા દઉં, નકર ડબલે થઈને આવો હોતે.
લે નેકર લે, એટલે લાઈન લે, મારે હાથ પગ ધોવા.
ના
ખેતરમાં આય ભૂખ લાગી મને, હવે લાઈન હેડ હવે
નહીં, હું પાઈ કરવાનો, નાવા દો ને તાપનું.
તું નેકર ના.
ના હે, તાપનું નાવા દો.
એટલે નેકર લે મહી.
ના, તાપનું નાવા દો મને.
એટલે અલ્યા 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 બીમાર પડે.
નાવા દો ને, નહીં પડું.
નેકર બાર, સાચું કહું, નેકર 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 લાય મને.
તાપનું નાવા.
નેકર બને કર નેકર નેકર બને કર નેકર નેકર. ના પાડું લે પાણીમાં, ના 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 એ કહું. અત્યારે ઉનાળો હે ને પેલો તાપનું પેલું એ થાય હે, ખબર નહીં પડતી. આણે હું વળી મારે પેન પાણી લેવાનું મેં પીપળામાં પેસી ગયો હ ચાર નો તે. એટલે ઉભો થાય છોકરા, ઉભો થા લ્યા, ઉભો થા, હે રોટલા ખાવા હે.
મારા પિચકારી લાવડાવી પડે ફુગ્ગા એવું.
અલ્યા હજુ અઠવાડિયાની વાર હ હોરીની, હજુ અઠવાડિયાની વાર હલ્યા, ઉભો થા લ્યા.
ના, હું તો
લે લઈ આલે લે તને બધું.
લઈ આવવી પડે તો ઊભો થાય.
હજુ અઠવાડિયાની વાર હ તો રોટલા ખાઈ લે હેડ. અને અત્યારે તારે આ આ બધું કેવો તું બને હું જોતો ખરો. અત્યારે હોરી આવી ગઈ તારે એકલા?
મારે લઈ આવવી પડે,
આ હોરી અત્યારે આવી હતી, તું એકલો એકલો હોરી રમતો તો. હોરી તો આવવા દે, પછી તને પિચકારી લઈ આલે, ફુગ્ગા લઈ આલે, બધું તને કલર ને બલર બધું લઈ આલે એમ કહું.
લઈ આવવી પડે તો ઊભો થાય.
હા લઈ આલે, રોટલા ખાઈ લે એમ કહું. હેડ બેટા, હેલો.
લે હેન છોકરા, હેન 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 ઘેર જઈને છોટું.
બાબા પિચકારી લવડાવે તો જ ઘેરાય.
અલ્યા લઈ લે આવા દે હોરી એમ કહો હોરી આવા ના એટલે હું તને કલર પોપટા ફુગ્ગા ને બધું ચેટલું પિસકા બધું લાવવાનું જ છે. તને ખબર નહીં પડતી ભૂડા? અત્યારે ખાઈ લે ને પેલા.
લઈ આવજો.
હા લઈ આલે, અને હવે પછી આવું બગડતો નહીં હો.
હા
હોવા નકા પછી કશું નહીં લઈ આલું આ તારા મનમાં. હા
હવે હેડો, હવે પિચકારી એવું કીધું તું ને, હવે તો લઈ આલો તો તમે કીધું તું હેડો હવે.
અલ્યા પણ હોરી તો આવા દે લ્યા, શું કરવા આમ કરો તું? એટલે આ પણ પણ હું તને તો ના પાડું, પણ મારી વાત વાપર અહીંયા.
ના હવે હેડો હવે, ના હવે હેડો.
આ પણ વાપર, આપણે જઈએ હોણદ અને હોણદ થી તને પિચકારી કલર પછી ના ના પોપટા ને એ બધું લઈ આલું હું કહું.
હા તે અમે હેલો તે હેડો.
એટલે જઈએ લે ઉભો રે લે.
અમે હેડો તે તમે મને લે કીધું તું હેડો હવે, નકર પાહો જાય મારવા.
અલ્યા અલ્યા હાલ લે હાર હાર હેન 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 ના વેલી રિક્ષા મળે હેન.
હેડો
આ છોકરા તાર હોરી આવી નહીં તે પેલા પેલા તું મારું લોહી પી ગયો. કોને મારી ખાવા દખે હટ લીધી તાન મારી હોરીની પથારી ફેરો ફેરો કરી રહ્યો હતો. હાલે મેલ હવે હેડ હવે લઈ આલું હું હેડ હેન હેડ હેડ ના
હવે હેડો, જલ્દી હેડો, નકર બંધ થઈ જશે.
લોહી પી ગયો મારો. લે હેડ ના હોણદ હોણદ કરી રહ્યો હતી. હેડ હેડ લઈ આલું હેડ ના લોહી પી ગયો મારું.
આ હેડ હેડ તહેવાર આવે તારા જેઠા તો જો, આ બાર કપાઈ આવજે જઈને, નકર મજા નહીં આવે પછી. બરોબર ખાવાનું નહીં આપું.
એટલે શંભુજી હું થાય આ છોકરાને મારતા મારતા આવો ભૂલો.
અરે આ શેતાજી બાલ તો જો એને વધારે.
એટલે તું એ કપાઈ ના ખાય ને તાન ભૂલા, તું એ તે આવી ફેશન હોય.
અરે આ તો ફેશન હ તાન.
આ તહેવાર આવે ખબર નહીં પડતી બાલ કપાવાની.
હા જાઓ જાઓ કપાવાનું કરાવો ને શંભુજી. આ આ ના ચાલે ભૂલો તમે તે. અને આ કપાઈ દેજે લે છોકરા, ચેડા ચેડા બાલ કરવા દે.
કપાઈ દે ને કે પંજાતે બરાબર નો.
હવે ના મારતા પણ હેન હેન ના.
અરે શેતાજી તાન તમે કઈ બાજ જઈને આયા?
અલ્યા આ છોકરાને બજારમાં લઈને જવું પિચકારી લેવા અને કલર નો લોહી પીજ્યો ખાતોય નતો.
અલે આ તું તો હોળીને તો અઠવાડિયું વાર થાય ને તું અત્યારે પિચકારીનો કલર મંડ્યો છું.
ચારનો લોહી પીજ્યો મારો બોલો, ખાતોય નતો શંભુજી.
હવે એ બધું ના કરવા ખાઈ લેવાનું હોય.
હજુ હોરીની વાર અઠવાડિયાની.
લે કાકા તો મને લઈ આલો.
તારે પિચકારી પેલા તારા જેથા કપાય ને કઈ કાલે પિચકારી વાળી કપાય, પેલા બાલ કપાઈ દેજે પછી જ લાવી આપે, નકર નહીં લાવી આપું.
એ તો કપાઈ દે. સારું.
આ તો કપાઈ લે છોકરા, બજારમાં જ જઈએ આપણે હેડો. એ જઈને કપાઈ લે અને અહીંયા તને બધું લઈ આલે તાર બાપા.
ત્યાં હોળી આવે અઠવાડિયા પછી તો પેલા જે તો ચોય હોળી જ નહીં રમાતી, કોઈ છોકરું એ હોળી નહીં રમતું નહીં.
આ ફોન ને બોન આયા એના લીધે હોળી કોઈ રમતું એ નહીં.
સાચી વાત હ. અને હું કેટલો રસ્યો ખબર હે, હોળી દિવસે મને કોક આમ ગલાલ લગાવે ને તો હું આખો ગલાલ ગલાલ થઈ જાઉં.
એ તો મને ખબર, આપણે બધા ભેગા જ રમતા હતા.
તાન અરે આપણે બે હોળી રમ્યું, અ ડોહા ડોહાને ભેગા કરીએ આપણે આપણે અને કોક આયોજન ગોઠવીએ ને પછી હોળી બોળી રમીએ. હજુ તો અઠવાડિયું વાર હ,
તે આપણે આપણે જીએ હાલો, હમણાં જીએ કોકને બોલાવા.
એટલે હજુ તો પાંચ છ દિવસની વાર હે યાર, હજુ આવા તો દો, પછી એ તો કોક આયોજન કરીએ ઈ.
અલ્યા આની ચરચા કરો હો.
અરે આવો ભમરાજી, બેહો બેહો.
એટલે અહીં આવો.
અલ્યા આ બેહું નહીં, મોડું થાય છે, પણ તમે બે જણા આની ચર્ચા કરો છો.
અરે આ એ તો હોળીના પાંચ છ દિવસ બાકી હે ને તે આરોગ્ય કોક આયોજન કરીએ તે મૂકું બધા આપણે ભેગા થઈને પછી કરીએ કહું.
એ હોળીમાં પાછું એને કેવું આયોજન કરવાનું હોય?
અને
તારી એમ તો કહું તાર એનો કે કોક કરીએ કે
કલર લાઈન હોળી રમવાની હોય, બીજું શું આયોજન હોય?
પણ પેલા જેવી તો નહીં થતી ને હોળી.
ના, પેલા જેવી તો ના થાય હોળી.
બે વર્ષ પેલા ચીવી હોળી રમાતી હતી
હા,
તમે બે વર્ષની વાત કરો, અમારા વખતની વાત કરું ને તો તમે કે ઓહો આવી રમતી હતી હોળી. તમે તો હજુ મારા નેના હોય એટલે તમને હજુ ખબર નહીં.
અને પેલું આમ હરગા એટલે નારિયેળ કાઢી કાઢીને ચીવી ખાવાની મજા આવે.
હા, એ તો અમે બહુ ખાધા નારિયેળ તો.
તાન
સાચી વાત. હા, જો છો જો
હા, આમાં આમ જવું છે, મારે થોડું કોમ હતું એટલે જતો હતો.
ના બેહો ને ઘરે કેરા આપણે બધાને બોલાવીને આપણે જઈએ.
એટલે પેલા બધા, હા હા, બધાને ભેગા
બેહો બેહો.
શું આયોજન કરવું કોઈ?
કરવાના. ઓવે.
હા કરીએ કોક. બેહો.
આયોજનમાં તો પછી યાર ડખા ના થાય.
છીના
હું ડખા થાય? કશું નહીં થાય.
અમારે જઈ વખત અમે આયોજન ગોઠવ્યું હતું તે એમાં ડખા પડ્યા હતા.
શું?
તો એકબીજાને મન દુઃખ થાય એવું નહીં કરવાનું, બરોબર?
હા બધું હંપન કરવાનું.
હા, હંપીને કરો તો ઠીક, નકર આયોજનમાં તો બહુ ડખા થાય છે.
હા હા બેહો, એ બીજા આવતા તો હે.
હાલો હલો, ઘડીક બેહું, આખા બેહો થોડા.
તારી જોજો.
બોલો ઠેકર રીતા, કેવું ચાલે? હ,
બસ મોજ. હા
ખેતર બેતર નવરા થઈ ગયા ભાઈ?
હા
ઉનાળાનું તો એવું નહીં હવે તાપનું.
હા હા
નવરા ને તમાર ભૂદરજી નવરા પડી ગયા?
હા, બધી કમ્પ્લીટ છે. હા,
હા, એટલે તાણ આઈ આઈ નહીં લોકોની પેલી એ કરો નહીં.
હું
હા ભમરાજી હું કહું હું કોક આયોજન ગોઠવો હવે.
હમ આયોજન તો ગોઠવીએ, પણ આપણે ત્રણ ગોઠવશું, બીજા એમના પેલા શંભુજી ના શેધાજી ના બધાને બોલાવવા પડશે ને.
હા એ તો બીજા
અને પોણીનું ચમનું છે? તલાવડામાં છે પોણી?
હા હા, ઓવે.
હોવા જ જોઈને આયા અમે.
હોળી રમાય એવું તો છે ને?
હોવા સ ભાઈ ના ના સ સ પોણી તો.
બસ તાર, નકર ટેન્કર આપણે બોલાવી લઈએ એવું હોય તો. તો ઠીક.
હા
તો કલર ને એવું તો હું લાવી દે.
સા સારો લાવે
હા, તમારી રીતે તમે કલર ને એવું તમારું લઈને આવજો, હું મારી રીતે તૈયારી કરીને રહે.
હા, સાસ હું લાવી દે.
હજુ તો અઠવાડિયાની વાર છે ને, ભાઈ તો હજી તૈયારી કરી નાખજો.
હારું. હા
પણ ઉતરી જો શોખ આટલો બધો બે વરાય તમે દેખાતા નહીં.
હવે આ બે વર્ષ નતું રમાય એવું એટલે, અને આમાં ઉંમર થઈ એટલે શોખ થોડા થોડા ઓછા થતા જાય, પેલા જેવા શોખ ના રહે.
તમે તો પેલા તો બાયના માં ખેંચી ખેંચીને અમન બાઈન કાઢીને અમન તો આરોટતા હતા તમે.
પેલા જેવી વાત થતી હશે ફૂડો તાન પછી આફર કરીએ, પણ એવું પેલા જેવું રમતા હતા ને એવું જ આપણે રમીએ, બરોબર?
ના ભાઈ. હા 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 મજા.
મજા આવી જશે. પેલાની યાદો તાજી થઈ જશે.
હા
હા, ઘરમાં કાઢી કાઢીને હોળી રમાડતા હતા પેલા તો, પત્ર ને બત્ર ખોલીને મય પડતા હતા, એવી હોળી રમતા હતા.
હા તમે અમર ચેવા ખેંચી ખેંચીને કાઢતા હતા
તાન અત્યારના છોકરાને શું કહેવાનું, કોઈ તહેવાર જ ઉજવતા નહીં અત્યારના.
તાર. પેલા તો પેલું ખબર આ વેલા પેલા પેલું પેલું આવતું તું.
આ વેલના જે પેલા આવતા હતા ને એનો કલર બનાવતા હતા, અને કલર આમ કાળા હાથ કરી દઈએ એટલે કલર.
અ ઈનાય રમતા હતા નહીં અને કલારા. અ
અત્યારે તો જેટલી જાતના કલર નીકળ્યા, પણ એ વપરાય નહીં હોય એવા કલર, બધા કેમિકલ વાળા આવે અને આ બધું સોલી નાખે એ કલર.
તાર હા
એટલે એવા કલર નહીં વાપરવાના આપણે.
આપણે જે વાપરતા હતા ને એરાય વાપરવાના.
આપણે જો આપણે અત્યારે ગલાલ છે એવું બધું લાવવાનું, બીજા કલર નહીં લાવવાના કેમિકલ વાળા.
હા હા આવ.
ગલાલ થી જ હોળી રમાય, સમજે? અને પોણી છે
અરે ભૂદરજી, તમે તો કોક બોલો.
ઉદરજી ને હું કલાડા, એ તો કોઈ ઓળો રમાતો હે.
કલારું હ તાળ.
હવે ચો પેલા જેવી મજા રહી છે નહીં?
પેલા જેવા છો હવે તહેવારો જ થાય છે, થાય છે પેલા જેવા કયો ને તાણ પછી.
તાન ના તાન
એટલે ભમરાજી, મને થોડું કોમ યાદ આવી ગયું, હું જઉં તાળ.
હા જવું. હા હા તો પછી મળો તાણ હો.
હાવ. એ હારું, હજે મળું.
આયોજન ગોઠવીએ આપણે.
હા
હવ મળજો.
એ હા.
હું અમને શું કોમ હોય, નવરા ભગત ફરતા હોય ને પાકે મારે કોમ છે.
તાન તાન
હેરો હેરો, આ આના હજુ તો જેથરા મારા કપાવાના છે.
અરે આ પિચકારું લે આવું હન, કલર લે આવો હન.
એ શંભુજી,
હો
અરે હા ભમરાજી
અરે આવો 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 આવો.
અમરાજી બેઠા લ્યા. હા જો, બોલો બોલો.
બોલો.
અરે આ તમને સંભાળ્યા હતા હમણાં,
આપા હું કોમ હતું તે મને સંભાળતા હતા?
આ બેઠા હતા તે હું આવીને બેઠો ત્યાં કે અઠવાડિયા પછી હોળી આવે છે, કોઈ આયોજન કરવું છે?
હા હા તે કરો ને, હું આયોજન કરવું બોલો, આપણે તો તૈયાર જ છીએ આયોજન કરવા માટે.
આપણે જે પેલા આયોજનો કરતા હતા ખબર હે તમને?
હા એ તો આપણે ખબર હે, પણ હવે બે ત્રણ વર્ષથી આયોજન થતા નહીં તેમ હું કશું ગંગારતો નહીં.
હા હા હા, એટલે જ આપણે નક્કી કર્યું કે બધા ભેગા કરીએ અને કોઈક આયોજન ગોઠવીએ હોળીનું.
એવું છે તો ગોઠવો ને, આપડે પેલા જે કરતા હતા હવે એની યાદો તાજી કરીએ આપણે.
હા હા, અને આ બધું ચો લઈને હેડે તમે વરઘોડો.
અરે આના જેથરા જોવો ને, ઓના કપાવા કહું કહું તહેવાર આવે કહું આ તારા બાલ કપાય ને
અરે આ ચેવા બાલ કર્યા તું એ તો જોતો ખરો ભૂડા,
આ પાહો એમ કે કે અત્યારની ફેશન હ.
આવી ફેશન હોય ભૂડા.
આ છોક આ છોકરું અમાર પાવ હટ લઈને બેહ્યો કે પિચકારી લઈ આલો, કલર લઈ આલો.
એ તો અમે જવાનું જ છે કપાવા. અલ્યા હજુ તો વાર છે હોળીની ગોડા, અત્યારે પિચકાલી લાઈન શું કરે તું કે?
હા નાવાય નહીં દેતા બોલ.
હાલ લાલ બજાર હેડો કે હાલ લાલ હેડો બજાર કે.
અરે શ્યાદાજી, છોકરા માગે ના લઈ આલવાનું હોય, માથે બેસે તમારા.
અરે પણ ખાતોય નતો, પણ ખાવાનું તે પણ હટ લઈને બેસી ગયો.
અરે એ તો ના ખાય, ભૂસું થાય તને આફુરું ખાય.
અરે મારો બેટો આરોટતો હતો તો આગળ બોલો.
ભલે આરોટા આરોટો દેવાનું, છોકરું માગાઈ લઈ આવશે તો આગળ જતે તમને તો વાંધો આવશે.
સાચી વાત છે.
એટલે એ સાચી વાત મારું બેટું નહીં,
અત્યારે તમે જે માગાઈ લઈ આલો, ભાઈ આગળ જતે કે મારે આ લેવું છે પેલું લેવું છે, લઈ આવશો
પણ હોરીની તો તાર વાટ છે નહીં શંભુજી, હોરીની તો વાર છે ને તાર
તાન?
વાર છે ને, હજુ અઠવાડિયું વાર છે.
તો.
હજુ વાર છે ઘણા, ચાર પાંચ દાડા બાકી છે.
અત્યારે લાઈન નકમાં ઉંદેડા કાપી ખાશે ના કરી.
તમે અત્યારે એને લાવી આપશો ને તો હોળી આવતા તે દરરોજ તોડી નાખશે, તમારે બીજી લાવવી પડે.
તાન છોકરા લઈ આલાય પણ કેવું એ તહેવાર આવે ને એ દાડે તમે લઈ આવજો. અત્યારે લાવશો એ તોડી નાખશે, પછી બીજી વાર માગશે તમારી જોડે.
હા તો એવું કર તો શંભુજી તમે તારો આના બાલ એકલા કપાઈ આવજો, આના તો પછી હું લઈ આલું તાર.
બેહો ને જવાય, બેહો ઘડીક
હા એને તમારે
અહીં બેહો બેહો.
બેહો.
એ હા
તું ભૂઈ બે, તારા નહીં ઉપર બે ભૂઈ બે તું.
ના બેહવા દે, એવું ના કરો. અહીં બે જાય, અહીં અહીં તો જા. ભી પૂછો બેહારો
છોકરા ચો ભૂઈ બેહાડો છો?
અરે પણ એના બાલ તો જો કોઈ ફગું ના થાય.
બગડે.
એવા બાલ રાખો હેરોય.
એ બાલ કપાવાનું રાખ
અને આ કપાઈ નાખ, કપાઈ નાખ. આ ના સારું લાગે, ભૂંડું લાગે છે.
કાલ કાપાના જ છે.
પેલા સોરી જોવા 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 હતા ને તો કે આ બાલ શું હકી.
આ સાપરા જેવું કર્યું છે, જો ને પૂરા તારા બાલ તો જો. શંભુજી ઘઉં બહુ લઈ લીધા.
હા, લઈ લીધા. હવે નવરા પડ્યા છી. આ પેલા હગાની વાત ચાલુ હતી તે બે દાડા પેલા જોવા આયા હતા ને તો એના બાલ જોઈને જ ના પાડી દીધી.
હમ હા, તે નાત પાડી દે ને, ભેના પૂછડા જેવા બાલ કરે આ પછી કોણ હગું કરે?
હું તો તાન હું એને એ જ કહું, તારા બાલક શું હોય? નરી ગોઠો ગોઠો માં પેલો મચ્છર પહેરી જાય ને તો એનો રસ્તો ના મળે એવા બાલ કર્યા હ.
કપાઈ આવજો આજના આજ.
એટલે હું એટલા જ બજાર જ જતો તો બાલ કપાવા, કે બજાર જતો હું એના બાલ કપાવરાવું.
એટલે શંભુજી કહું, શંભુજી આ છોકરાને હે ને તમારું કીધું એના બાપાનું નામ માનતો હોય ને તો એના પપ્પાને વાત કરો, તારો એનું એના પપ્પાની બીકમાં બીકમાં બાલ કપાવે, તમને ગોર ગોર ફેરવશે એમ કહું.
આ શેધાજી તો અહીં મળી ગયા.
અરે આ હું અત્યારે બજાર લઈને તો જઉં છું બાલ કપાવા.
પણ એ ઉનાગુની કરે, પાછા પગ પડે એના પગ પાછા પાડે.
એ તો કપાવશે જ તે ચો જશે, પણ તમને ચોય ભેટો થઈ ગયો અમનો.
આ હું જતો તો આ છોકરાને હે ને પિસ્કારીઓ પિસ્કારીઓ કરતો તો ઘેરે એટલો ધમાલ કર્યો અને મને તે ના મને હાલત લઈ આલો નકર નહીં ખાવું નહીં ખાવું કે. તો આ આ બાજુ શંભુજીને મળ્યા તો શંભુજી કે કઈ બાજુ જાઉં? બજાર. તો હતી આ કે મારે આવું અમુક જમતા કે આને બાલ કપાવા.
બેટા રિહાનું નહીં.
બસ છોકરો કે એવું ના કરવાનું હોય,
એટલે ભાઈ આજકાલના છોકરાને કશું કીધા જેવું નહીં, એટલે અત્યારે હે ને જમ કે એમ કરવું પડે.
તાન
અત્યારે આ થઈને ઉભું રે હબુડો બોલો.
કશું જમકે એમ ના કરવાનું હોય. એ તો હાથી માગશે, હાથી લઈ આલશો.
તાન
હાથી તો ના લઈ આલીએ, પણ આમાં આમાં કેવું હોય કે છોકરો અત્યારે આપણે કહીએ ને એટલે રીસ ચડાવીને જો તો નાહી જાય, પછી એમના પાછળ આપણે હોદવા જવું પડે.
ત્યાર પછી
બરાબર મૂકમાં પછી આમ તેમ કર.
બે ચવાણીને બેહાડે હોય તો આનો માગે બીજી વાર.
આ કોઈ નહીં ભમરાજી, અમને મારતો નહીં, મારતા નહીં ને એ જ મોટી ભૂલ છે.
તમે અત્યાર નાનપણ નાનપણમાં એ મોઢે ચડાવો ને એટલે છોકરું મોટું થઈને આડું જ ફાટે.
આ આ એમની આ એમની બાએ મોઢે ચડાયો હ એમ કહું છોકરાને
તાન
ફાટે જ છે ને. તારે તો મારે અત્યારે બહુ આગળ રે કરવું પડે, મારે તો એના પાછળ કેટલો ખર્ચો થાય છે તમે માનશો.
અલ્યા ભૂમરાજી, આપણે જે વાત કરવાની એક ચાલુ કરો ને યાર.
હા તે આપણે કઉ છું, આ પાંચ દાડા પછી આ તેર તારીખે હોળી છે ને, તે એનું આયોજન કરવાનું છે.
એટલે હા હા ઓ ઓ
વાહ,
કરો હેડો હો હો કરો.
તૈયાર છો ને?
પેલા જેવી હોળી નહીં રમાતી.
પેલા જેવી હોળી રમીએ આપણે, પેલાની યાદો જૂની યાદો તાજી કરી
હા હા,
તાર
દઈએ.
હા,
પેલા હે ને આ શેદાજી ડોશી ને હું અધર નળિયા ઉપર ચડીને મય પડ્યો તો.
હા હા હા
કારણ અમારે અમારા વખત છે ને, અમારા વખતમાં અત્યારે તો કોઈ બૈરાન નામ ના દે.
નહીં
અમારા વખતમાં તો પત્ર તોડન, દરવાજા તોડન, ખાડામાં લાઈન નાખન, એ
હા
ના ના સાચી વાત છે.
બધી હોરીઓ હતી અમારા વખત.
વાહ, અમે હતા હો, અમે બધા ભેરા.
તો
અત્યારના છોકરા તો હોળી ને એટલે હું
તાર
હોરીઓની ખબર નહીં પડતી.
બે ત્રણ ત્રણ
હજુ તો પાંચ છ દિવસની વાળા ના આરો કે અમારે પિચકારી લેવી કે
પેલા તો પિચકાલા નતા લાવતા અમે,
તાન
પેલું કલારું આવે ને.
પોણી ને કારું કરી દઈએ એટલે હોળી.
તાર
અને પેલા તો પેના પોદરા પોદરા હેર હોળી રમતા હતા
પોતરામાં નાખતા હતા.
તાર
બધા, સમજ્યા?
આ પોદરા તો છૂટા મારવાના, પછી કાબે મારોટવાના,
તાન
હા
એવી હોળી રમતા હતા.
આ શેધાજી નવું નવું બૈરું લાયા ને એ વખત તો પૂછી જો નહીં,
હા,
એના
બહુ રમ બહુ રમાડી હોરી, બહુ આવા છો આ છોકરા બહુ રમાડી એ વખત.
હે કોઈ બોલા નહીં બીજું આડું અવરું
અમાર ના બોલાય કશું એ વખત.
તે આપણે આ આ તલાવ ભરેલું હો, આ હોળી ઈ ગોઠવીએ.
આના શેતાજી નું જે બૈરું હતું ને એ ખુદ નતા ઓળખતા કે આમાં બૈરું હોય, એવું
હા
એવું
બગાડ્યું તું.
હા,
બનાવેલું તાણ.
સોણ, કાદેવ, પછી કારું કરેલું.
નહીં,
હવે હું હું જ વિચાર કરતો કે મારું બૈરું તો બાજુ કહું તા ભાઈ એમને દોરી રમારી રમારી ખાડામાં નાખીને બરાબર પેલે કરી નાખીને.
આ કેર જેમ બે રહ્યો ને, તો આ તો એમ કે કે આ કોણ બે રહ્યું કે આઈને માગનારું, એવું એવું વિચાર.
હા
હા, એવું એવું જ બનાવ્યું હતું આવા એમને હોરી રમી રમી
એવું થતું તું પેલા તો.
ભાઈ એ તો એ ડોશી એમની રોઈ ને પછી ખબર પડી આ તો કે મારી
આ તો
હા
ડોશી હગીએ.
તાણ ખબર પડી. અરે હો લ્યા કહું
ના, આ તો શું અત્યારના છોકરા હું હોળો રમાય એવી હોળી અમે રમતા હતા નહીં શંભુજી?
તાર પેલા જેવી તો હોળી જ નહીં રમતી.
ના, પેલાના જેવી ના કહેવાય ભાઈ.
પણ ભમરાજી આ વખતે આપણે આયોજન કરવું છે એટલે કરવું જ છે.
તાર
પેલા જે
હા
બતાવશે ગોમમાં કે જો પેલા આવી હોળી રમતા હતા, બરોબર?
હા તાન એવું કરવું છે.
એવું કરીએ આ ફર
આપણે સાદી હોરી રાખો પણ હો,
હા
છોકરાને ખબર પડે કે અમારા ડોહાઓ આવી હોળી રમતા હતા પેલા.
પેલા હોરી રમતા હતા.
હા
આપણે એવું આયોજન કરીએ આ ફર.
હા
આ છોકરાને આપણે કહીએ કે અમે પેલા હે ને અમારા અમારા વખતની વાતમાં તે વખત આવી હોરી રમાતી હતી,
હા, આવી રમાતી હતી
હા
આવી હોરી આપણે રમાડીએ.
એવું બતાવીએ છોકરાને.
આપડે હા ને કુદરતી હોળી રમાડવી છે, પેલું કલર નહીં, કેમિકલ એવું કશું નહીં, એ આપડે કુદરતી.
હા, એવું ના, એવું કશું નહીં વાપરવું આપણે. એ કેમિકલ વાળું કશું વાપરવું જ નહીં.
હા
હા એવી એવી હોળી રમવી છે.
હા
આપણે જે રમતા હતા ને એવી જ હોળી રમાડીએ.
એ હા એ જ હોળી.
હા,
અલ્યા એ શંભુજી, આ તમને તો ખબર નહીં, ऐસી હોરી રમી રમીને જાય ને વાહમાં તો તલાવમાં આપણે તલાવ આવે ને, તલાવ આપણું ગામનું તલાવ, એ તલાવ જઈને તો નાવા જાય ને તો હવાર ના પડે ને તો હોજે બહાર નીકળે.
હા, જોયું જોયું.
પેલા તો મજા આવતી હતી.
તા અમે એવું જ કરતા હતા ને.
તાન તો બહુ મજા આવતી બોલો. આ તો હવે પેલું પલાસ્તર વાળું કર્યું ને એટલે હવે પેલા અમારે બધું માટી વાળું હતું એટલે
હા,
હમ
બધા એકબીજા કાજે લઈ લઈને નાખા.
આપણે ગોઠવીએ ને એટલે આ આ બેના આપણે પલારી જોજો ખાલી અમાર ટીમ.
એ તો છોકરાને બોલાવશું જોવા
હા
હા હા, જો કે કેવી હોરી રમાય છે.
વાહન કે આવો જેવી હોળી રમાય છે.
પણ આપણે એક કામ વાહમાં આયોજન કરીએ તો
તાર
વાહમાં ભૂલો નહીં મજા આવે.
નહીં મજે
આપણા ખેતરમાં જ રાખીએ બહાર.
તાર
હો હો, અને બોલાવશું છોકરાને જોવા માટે.
ખેતરમાં જ રાખીએ તો આપણે આપણે રમશું ખેતરમાં. હવ જોવા કચમની હોળી રમાય.
હા, નાસ્તા પાણી રાખશું વળી, સમજ્યા?
હા
એટલે ભમરાજી, પેલું આપણા વખત બનાવતા હતા ને પેલી સાસ, એનું કોઈક રાખજો આયોજન ભૂલો.
હા, વાહ વાહ વાહ. પણ મારી વાત સાંભળો, આ ભાઈ છોકરાને ના કહેતા તમે, એ તો હું બનાવી દે. હો,
ઓ,
મારું બેટીના વગર કોઈ મજા નહીં આવે નહીં.
છોકરાને ખાનગી રાખજો, આપણે ચાર જણા જોણીએ.
સાચી વાત છે. હા બાપા, શેની વાતો કરો હો?
હો, એ તો પેલી
એ તો
ના,
સાસ ને એવું
સાસ.
સાસ સાસ છોકરા સાસ લાવવાની.
લાવવાનું હોય ને એની વાતો કરીએ.
હા, હોળી ધૂળેટી ની સાસ રાખી અમે સાસ નું.
આપણે હોળી રમવાનું હોય ને હોળીએ, તે સાસ જોઈએ ઠંડી ઠંડી પીવા,
મસ્ત લાગે.
હા ભાઈ, એ ઠંડી સાસ લાવવાની.
ઠંડી છાસ પીને હોળી રમવાની, સમજ્યો?
હા,
અમે એવી રીતે હોળી રમતા હતા, તમે કોઈ એવી હોળીઓ રમી હે?
હા, એવડી પેલા હોળી રમતા હતા.
ના,
ત્યાર પછી
મેં તો બોઘેણું ભરીને છાસ લાવીએ અને એ છાસ પીતા જઈએ ને હોળી રમતા જઈએ, નહીં
હા, રમતા જઈએ બહુ
હા
અલા કેવી
તો.
બહુ મજા આવતી હતી.
મજા આવે,
તો હવે આવા
અને
બહુ મજા આવે.
આ આ તેર તારીખે હે ને આવી જાઓ તો આગળ.
આ પર શું કઉ છું, આપણે હોળી લગાડીએ ને તાણા આવી જજો આપણે ધોકા લઈને, આપણે પેલા
હા હા હા, અરે હા નહીં, પેલા નારિયેલ
વાહ,
નારિયેળ કાઢવા.
નારિયેલ નારિયેલ ખાવા. હા,
આ છોકરાને બતાવીએ કે જો આવડી
હા
આવડે નારિયેલ કાઢી કાઢીને ફોડી
નારિયેળ કાઢતા હતા આપણે.
એ નારિયેળ કાઢવા જતા હતા તાને પેલા શેતાજીને તો બગાડતા હતા, આપણે ખબર હે
ફોડી ખાતા હતા.
માર તો હજુ તો આ હાર્યું નિશાન જુઓ,
ને?
હા,
હા જો બળી ગયા તા.
આ બરી ગયો
હા,
મરી ગયા તા.
તો હજુ નિશાન આ મારો.
હજુ નિશાન હોરીનું જો.
ઓમ ધોકા લોબા કરી કરીને કાઢીને ખાઈએ.
એ
અરે કાઢે ને ધોકા
તાર
મજા આવતી હતી.
નાહાડતા હતા નારિયેલ તો ધોકા ઠોકીએ ને તો જાય અમે દિવાલે.
તાર બહુ મજા આવી.
અલે આ નારિયેળ દખે તમે પડા પડી કરતા હતા, એક નારિયેળ દખે.
તાર
કારણ
પણ એ નારિયેળ ખાવો એટલે આમ કેટલું મીઠું લાગે
કેટલું મેઠું લાગતું હતું મારું
હા
શેકેલું.
બેટું, એ સાચી વાત હો.
અરે અત્યારે છોકરા કહીએ તેવું કશું અમે ના ખાઈએ કે.
તારે એવું કે
તાન
આવું છોકરો.
અત્યારના છોકરા નારિયેળ ચો ભાવ છે?
તાન
પેલા તો નારિયેળ દખે બાકી મળતા હતા.
તાન
તાન
ચોક નારિયેળ મંદિરે હોય ને તોય નતા મેલતા. એક વખત કેવું થયું તું ખબર હે શંભુજી?
ઓવો
પેલે અમને સાસ વધારે પીવરાઈ દીધી હતી તાણા થેપાડું બગાડી તું.
તક્કો નતો રહ્યો. ઓવા અને એવા એવા માર ઉડતા તા.
હવે લોકો લાગે કે કલર કલર નતો એ એ અમે શેરી હતા.
આ ઓવા
મને
એટલે સાસ પી પીને તમને નહીં ખબર?
તો મને તો ખબર જ નથી આ બધું શું થયું એ.
એટલે તમને હું ભોન રે. હા
તો મને લે ભમરાજી, હાલ વખત તો બનાવજો હો.
એ તો બનાય તો ખરો, પણ એ વખતના જેવું ના કરતા તમે પછી હે ને ભોન નહીં નાખતા.
એ તો અરે અરે મારું બેટું મેં તો આમ જોયું ને તાન તો યા ઊંઘ્યું ને તે મારું બેટું આમ કેવું કંધાતું હતું, પણ મને તો કલર નું
ઓવા
કંધાય જ ના મય આખો અડધો દાડો શેર્યા તા મય હંગાત ના હંગાત.
લાગ્યું મારા. એવું કર્યું તું?
તાણ ભોન નતું રહ્યું.
ઓહો હો. અરે આ મારે તો લુગડો હે ને, મારી ડોશી એ વખત ધોવાનું એ ના પાડતી હતી.
તો અહીં ધોવો નરું ગંધ વરું વસ કંધાતું
તાન
એમ ચેવા આરોટી ના આયા કે તમે કે
હોય. આરોટ્યા નતા, અમે શેરી ગયા તા.
આરટા નતા. હા
ફેરી ગયો તો?
તાણ
તાન
પેલું તલાવડીનું પાણી પીળું થઈ ગયું તું.
અલ્યા
ઓવા
તાન
ઓવા
ઓહો હો હો હો, એટલું બધું
હા
તાન તાન
એટલું બધું બગાડ્યું તું?
એટલે તમને તો ફોન જ નતું. હું આજે ઊંચા કરીને અમે મેલ્યા હતા ઘેર.
ઓહો મારા બેટા,
પણ આ ફરશે ને એવું ના કરતા હો.
હા હાલ ફેર માપી હોળી જેવું લાગવું જોઈએ કે હોળી રમીએ હી.
ઓવ
ના હાલ વખત તો હે ને જોઈને પીવી હ કે મારું બેટું આવું ફેરી વાર બનશે તો મારે તો લુગડા નાખી દેવા પડે, ઘેર ડોસી ધોવાય નહીં.
હમ
આવું થઈને ઉભું રહે ને ભાઈ.
ના આ વખત તો માપની બનાય.
અને બનાવજો ખરા પણ હું બનાવજો ખરા.
હા ના
બનાય બનાય
અને પછી રાખીએ તાને આપણે અમારે હજુ તો વાર છે ને, ચાર પાંચ દાડાની વાત છે, તો આ તમે બધું સેટિંગ કરી દો અને જે જે લાવવાનું હોય બધું આપણે ભેગા મળીને, હા ભેગા મળીને બધું કરીએ, હળી મળીને.
ચાર પાંચ દાડા બાકી છે. એ તો બધું કહી દે હું તમને હો.
પછી આગળ કોક દાડા પણ ટૂંકા હોય એટલે કહું
હા તે આપણા એમાં શું લાવવાનું, શું કશું લાવવાનું નહીં, એ તો હું બધું લાવી દે અને પછી તમને કહી દે. આવી જજો તમે હોળીને દાડે.
એવું કરશું.
તો તલાવડીમાં હોળી રમીએ હી ને સાસ લાવવાની, કલર ને એવું લાવવાનું, બીજું ચો કશું લાવવાનું. હ
એટલે કલર નું ના રાખતા શંભુજી,
કલર તો ગુલાલ ને એવું લાવી દે, કલર આપણે કેમિકલ વાળા લાવવા નહીં.
કલર ના. મારું બેટું આ ચોપડી પેલી બરહ એ એટલા માટે કહું.
હા
અરે અમાર ઘરે પેલું મોટું દઈ ચોબડી પડી હો કાળી બૂસ, ખાલી
હા
એવું બધું આપણે કશું લાવવું નહીં.
આમ કરો ને આમ કરો ને એટલે ગલાલ જેવું થઈ જાય કાળું બૂસ.
એ તો આપણે જે પેલા રમતા હતા ને એવી રીતે જ રમવાનું છે.
આપણે હે ને ડોલમાં મિલાઈને ને એ જ રમવા, જૂનું જૂનું
પાણી તો છે આપણે તલાવડી,
રેતી ને કાદેવ ને પોદરો ને
બસ બસ એ એ જ એ જ એ જ
બરોબર?
બોદરો ને એવું બધું.
રમવાનું. એ ના તો હોળી તો જ માનવામાં આવે.
હા કે હોળી રમે તાન પૂછ પૂછ કે
અત્યારની હોળીઓ તો હવે સમજ્યા છોકરા ટીચું પીચું પીચું કરે ને એ ના એ ચાલે.
અરે તો મોર મારો છોકરો આવડી મોટી પિચકારી લઈને આવ્યો હતો, નકામા ખાલી ખોટા ખર્ચા
લ્યો
તાન.
કરાવરાયા.
એટલે જ કહું
શું કરવાના એવા પિચકાલા મોટો મોટો?
આપણા ચોય પિચકારી
આપણે તો ડોલો ભરી ભરીને આમ આમ તાણ અમે ડોલો હેર જ રમતા હતા હોળી.
બસ ડાયરેક્ટ લે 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 દે એ હોરી તાણ બુડો
આવું પિચકાલા પિચકાલા નતું અમાર વખત તો.
અમાર હોવ.
અરે તારા જેથરા તો કપાય, આને બાલ તો કપાવ.
મેં તો જાઓ તમે કપૈયા હાડો ને, આમાં
હો
અરે તો અને આ આ
મારે જવું છે આમ.
જાઓ. હા યાર પિચકારી લેવા ભૂલી ન જતા.
છોકરાનો હવે મારે અલ્યા મારા બેટો હજુ આટલું બધું હજુ ભૂલ્યો જોયું?
અરે વાના જાઓ લઈ આલો ને એની હરખી પિચકાલી.
જો
એ
લે હાલો
જો લે હેળો હેળો લે
છોકરા પોચ પોચ
તમે મોટે
હેલ લે હેલ
પછી.
ચડાવો પછી.
લે હાલો તાણ હવે અમે જઈએ.
લે હેલ લે હેલ હેલ છોકરા હેલ.
હા હા હોજે મળે હો.
હા પછી મળીએ.
ના ગોઠા, ના ગોઠા.